2011માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલી એક ટકોરના પરિણામે ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિકે એક અનોખું ડિવાઇસ તૈયાર કર્યું છે. 10 દિવસના બદલે માત્ર 10 જ સેકન્ડમાં સોઇલ ટેસ્ટિંગ કરી આપે તેવું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને સ્પેક્ટ્રોસ્કોપીનો ઉપયોગ કરી ડિવાઇસ ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિકે બનાવ્યું છે. વૈજ્ઞાનિક મારા ખેડૂત માટે કંઈક કરો. 2011માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આ ટકોર એક વૈજ્ઞાનિકને ઊંડી અસર કરી ગઈ હતી. અમદાવાદમાં Information Communication Technology for Rural Development અંગેના સેમિનારમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મુખ્ય અતિથિ તરીકે પ્રવચન આપ્યું હતું અને પછી ડૉક્ટર મધુકાંત પટેલને મળવા ગયા હતા. ઇસરોમાંથી સ્વૈચ્છિક નિવૃત્તિ લીધા પછી ડૉક્ટર મધુકાંત પટેલ આ પહેલાં પણ શ્રી નરેન્દ્રભાઈ મોદીને મળી ચૂક્યા હતા. સેમિનારમાં ફરી મળ્યા ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતને ઉપયોગી થાય તેવી કોઈ નક્કર નવીન ટેકનોલોજી ઉપર કામ કરવાની ડૉક્ટર પટેલને વાત કહી હતી.
અને બીજી વાત કે હું જ્યાં સુધી ઇસરોમાં દાખલ નહોતો ત્યાં સુધી હું ખેડૂત હતો, તો હું ફૂલ ટાઈમ ખેડૂત હતો અને પાર્ટ ટાઈમ વિદ્યાર્થી હતો. તો હું ઇસરોમાં આવ્યો પછી મને જોયું કે ઇસરોમાં તો ઘણા બધા પ્રોજેક્ટ થાય છે જે ખેતીને લગતા હોય, એ લોકો ફિશ માટે પ્રિડિક્શન કરતા હોય, જમીન માટે, પાક માટે. એટલે મને લાગ્યું કે આ બહુ વિશાળ વસ્તુ છે અને કોઈક દિવસ મારે સમજવી રહી. બીજું કે ઇસરો બહુ જોડાયેલું છે આપણે આઈએમડી અને એવા બધા જે વેધર ફોરકાસ્ટ કે જે હવામાનનું આપણને આગાહી કરે, તો એ આગાહી સાથે પણ આપણે માહિતી મને મળતી ગઈ. આમાં આવું પણ ઇસરો કરે છે અને આવા એના સંશોધન માટેના બીજા સહયોગી બીજી સંસ્થાઓ છે. તો હું એમાં વધારે ધ્યાન આપતો ગયો સમય સાથે. અને જે ફિશરીઝ પ્રોજેક્ટ હતો કે ફિશ કેચિંગ, દરિયામાં માછલીઓ વધારે ક્યાં છે, એ પ્રોજેક્ટમાં હું સામેલ પણ હતો. તો મને બહુ મહત્ત્વ લાગ્યું કે ભાઈ, ફિશ એક હિન્દુસ્તાનનો સારો ધંધો પણ છે, પૈસા પણ આવે છે અને લોકોની જરૂરિયાતો પૂરી કરે છે. તો એક ખેડૂત તરીકે જ્યારે આપણે ખેતી કરીએ મગફળીની, ઘઉંની વગેરેની, તો એ તો પાયાનો ખોરાક છે, તેમાં પણ મારે ધ્યાન આપવું જોઈએ. તો દરમિયાન આવું મારું મથામણ ચાલતી હતી તો મોદી સાહેબનો મારે ભેટો થયો, 6 એક મહિના કામ કર્યું મેં સાથે. તો મોદી સાહેબ મને કે મધુકાંત, ઈસરોનું જ્ઞાન સરસ છે, ખેડૂત હોવાનું બહુ સારું વસ્તુ છે, ખેડૂત છો એ, પણ મારા ખેડૂતમાં તમે શું કરી શકો? તો વિચારો, સમય લાગશે, અઘરું છે, પણ વિચારો. તો મને એ વાક્ય ચોંટી ગયું કે મારે વિચારવાનું. જ્યારે યોગ્ય સમય આવ્યો કે મારે હવે મારી પાસે સમય પણ છે, જ્ઞાન પણ છે અને થોડાક પૈસા પણ છે, તો મારે આમાં શું કામ ન કામ કરવું? અને મેં જેમ જેમ કામ કરતો ગયો તો મને એટલું બધું આમાં ઉત્સાહ મળ્યો લોકો પાસેથી કે બહુ ઉત્તમ કામ છે, તમે કરો, એક લેવલ પર લાવો, અમે તમારી સાથે છીએ. આ એમાંથી ઘણા વિદ્વાનો છે કે બહુ સરસ કામ છે, તમે કરો. એ રીતે આપણે સાયન્સ ડિપાર્ટમેન્ટ ગુજરાત ગવર્મેન્ટમાં બહુ સરસ કામ છે, તમે કામ કરો, ડૉક્ટર સાહુ વગેરે. તો એવા ઘણા મિત્રો મને બધા, જેમ કે આપણે દેહરાદૂન આમાં આઈસીઆર વગેરેમાં કે સરસ કામ છે, તમે એક લેવલ પર લાવો. એટલે મને શું, બસ અમારે એક જ કામ છે, લેવલ પર લાવવાનું. એના માટે આપણે જે જોઈએ તો મારે બહુ બધી માટીઓ ભેગી કરવી પડે, રિપોર્ટ ભેગા કરવા પડે, ચેક કરવું પડે અને એનું સોફ્ટવેર બનાવવું પડે, જે અત્યારે અમે કરી રહ્યા છીએ. અને મને વિશ્વાસ છે કે અમે આમાં પાર ઉતર. મેં જોયું એક ખેડૂત તરીકે અને વૈજ્ઞાનિક તરીકે કે જે સંસાધનો અને સંશોધનો અવેલેબલ છે આજની દુનિયા માટે અને ખાસ કરીને ખેતી માટે, એ અને ખેતીમાં જરૂરિયાત છે એની વચ્ચે બહુ મોટો ગેપ છે, મોટી તફાવત છે, એક મોટી ખીણ છે બંને વચ્ચે. તો મને એમ થયું કે મારા પ્રયત્નોથી જો આ ખીણ થોડી બુરાતી હોય, ઓછી થતી હોય, તો મારે પ્રયત્નો શું કામ ન કરવા. એ હેતુથી મેં એક નાનું યંત્ર વિકસાવ્યું, જેને આપણે સ્પેક્ટ્રોમીટર કહીએ છીએ. આ ડૉક્ટર સીવી રામનની થિયરી પ્રમાણે આ વર્ક કરે છે અને જેમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ, દરેક પરમાણુ, દરેક એટમ એક પર્ટિક્યુલર તરંગ લંબાઈ પર આંદોલિત થાય છે અને આ જે આંદોલિત થઈ રહ્યું છે ત્યારે એ નાનો પ્રકાશ ફેંકશે સામે એટમ પર, સેલ પર, એનું રિફ્લેક્શન આવશે, જે આ ગ્રાફમાં આપણને દેખાય છે. તો આ ગ્રાફમાં જોઈએ આપણે તો આ અલ્ટ્રાવાયોલેટ રેઝનો વિસ્તાર છે, આ એક વિઝિબલ લાઇટ, દૃશ્યમાન પ્રકાશ, અને આ છે ઇન્ફ્રારેડ. તો આ પ્રકાશની મદદથી, આ તરંગ લંબાઈની મદદથી આપણે લગભગ મોટાભાગના તત્વોને ઓળખી શકીએ છીએ બહુ ઊંડાઈથી અને બહુ ઝડપથી. તો આ એનો સિદ્ધાંત થઈ ગયો અને એ સિદ્ધાંત પર અમે કામ કર્યું માટીના પરીક્ષણ માટે. એ પણ કેવું કે આ માટીનું પ્રોબ છે ત્રિશુળ જેવો, મારે માટીમાં લગાવવાનો, બટન દબાવવાનું અને પરીક્ષણ થઈ ગયું. તો એને આટલી વાર લાગશે. એમાં જે જગ્યા છે એ જગ્યાનું coordinate, GPS coordinate, survey number, ડેટાબેઝમાંથી ખેડૂતનું નામ અને માટીના બધા જ ગુણધર્મો, જેવા કે એનપીકે, જેને આપણે બહુ માઇક્રોન્યુટ્રન્ટ કહીએ, એ પણ ઓર્ગેનિઝમ એટલે જીવિત જે જીવાત હોય, બેક્ટેરિયા હોય, ફંગસ હોય, આ બધી વસ્તુનું પણ પરીક્ષણ આમાં આવી જશે. તો આ બધું વિજ્ઞાન એટલું બધું મહત્ત્વનું છે અત્યારે માટીને જાણવા માટે, કારણ કે આપણે બધાને દવા વગરનું ખાવું છે, એક તંદુરસ્ત ખોરાક જોઈએ, તંદુરસ્ત શાકભાજી જોઈએ અને એના માટે ઓર્ગેનિઝમ જાણવું બહુ જ મહત્ત્વનું છે. જેમ કે હ્યુમસ માટીનું, જેને આપણે એક જાતનું પાતળું પડ કહીએ, જે એકદમ હલકું હોય અને ઉડતું હોય, હ્યુમસ, ફંગસ, બેક્ટેરિયા, આની જાણકારી મેળવવાથી માટીની ગુણવત્તા બહુ જ ઊંડાઈપૂર્વક થઈ શકે છે અને બહુ તરત થઈ શકે છે.